જય માતાજી મિત્રો, જીવદયા ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે ગામ જાલમપુરા, જ્યાં એક ભાઈના ખેતરમાં જે અજગર જોવા મળેલો હતો, કોન્ટેક્ટ કરી અને મારો સંપર્ક કર્યો, પછી મતલબ ત્યાં આવી ગયા મિત્રો.
એમને તરત મારો
તો મિત્રો જોઈ શકો છો, તો આ છે ઇન્ડિયન રોક્સ પાયથોન, જે બિનઝેરી છે, આનામાં કોઈ ઝેર નથી હોતું. મિત્રો, ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે આ મતલબ બસકું ભરે તો હળો પડે છે. મિત્રો, આનાથી હળો પડતો નથી, આ બિનઝેરી છે. કદાચ કોઈ વ્યક્તિને બસકું ભર્યું હોય તો મિત્રો આનાથી મરતું નથી માણસ. આ તો લોકોની એક માન્યતા છે કે આનાથી હળો પડે કે આનાથી આમ થાય.
આનાથી કાંઈ નથી થતું મિત્રો.
તો મિત્રો, આવા અબોલ જીવ બચાવો. એક આ બી આપણો મિત્ર જ કહેવાય, જે ખેતરમાં હોય તો ભૂંડ હોય કે કદાચ કોઈ બી બીજા જીવજંતુઓને મતલબ આપણા માટે રક્ષા કરે.